હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે કેરી પાડવાનું કામ ચાલુ કર્યું છે. હા, આંબા બેડતા છે આજે અમે. તો સુબલો પેલી બાઈ છે, સૂર્ય આ સાઈડ પાડે ને પપ્પા છે પેલી સાઈડ. તો આજે આપણે આટલી તો કેરી પાડી જ છે, હજુ અહીંયા ઢગલો કરીએ છીએ અમે ને આ સાઈડ બધે જ હજુ બાકી છે પાડવાની કેરી. તો બધી તોડી તોડીને અહીંયા અમે ઢગલો કરીએ જ, કેરી ભેગી કરી છે. ને સુબલા, આ સાઈડ તો જો તો ખરો. હા, શરમાઈ ગયેલા ભાઈ તું. હે જાની, બસ એવી રીતે કઈ કેરી બેરી બતાવ ને. હા, સુબલો બરાબર કેરી પાડે છે એવું લોકો કઈ હોય. તો ઉપરથી સુબલો પાડે છે, સૂર્ય પકડે છે ને આ તગારામાં કેરી મૂકે છે ઉપરથી પાડી પાડી. તો અડધી કેરી તો ઉપર જ મતલબમાં પાકી ગઈ છે હાંક, અને અમારી સાઈડ તો હાંક કહેતા છે. તો અડધી ઉપર જ પાકી ગઈ, તો એ બી કેરીઓ બી બધી ભેગી કરે, પછી કાપી કાપીને ખાવાની.
તો નહીં.
ને આ તગારીમાં છે કાચી કેરી ને તો આંબાનું થળિયું છે, તો અહીં બે કેરી છે એ પાકી છે, ઉપર જ પાકી ગઈ. સુબલા, આંબાનું ઝાડ બહુ મોટું છે ને, એટલે છે ને જોઈને જ પાડજે, પડી નહીં જતો. હા હા. તો ફ્રેન્ડ્સ, આપણે કેરી બધી તોડી નાખી છે ને વજન કાંટાથી આપણે વજન કરી દીધી છે ને અહીંયા બીજા ઝબલા ભરીને કોઈ વીસ કિલો, ત્રીસ કિલો, દસ કિલો બધી વજન કરી છે. ને આપણે ત્યાં ઇકો ઊભી છે પેલી સાઈડ, મંદિરની પેલી બાજુ ઘર બાંધ્યો એ સાઈડ. ત્યાંથી લઈ જઈ લઈ જઈને અમે ત્યાં બધી ભેગી કરીને ઇકોમાં મૂકતા છે. તો બીજે બધા ઝબલા ભર્યા છે તે બધા ત્યાં ભેગી કરી છે બધી કેરી ને પછી ઇકોમાં મૂકીએ. તો પપ્પા પણ લેવા આવતા છે.
સુબલો લઈ ચાલ્યો એક મસ્તી કર, સીધો સીધો જાની. એ ચાલ ફટાફટ પાછો આવ, હજુ બાકી છે. તો તો સુબલો ત્યાં લઈ જાય છે, ઇકો છે ત્યાં. હા આવો આવો. તો હજુ એક જબલું બાકી છે, એક ને બે છે, એક પપ્પા લે ને એક મેં લે. એમાંથી હાક કાઢી લઉં ને ડ્રાઈવર સારું
હા, મેં દબાવી દે.
કાઢી લો એમાંથી.
એ હમણાં લઈ જવાનું. આગળ જમી પાછળ મુકામ પાછળ કારણ.
હા એટલે જ ખાલી તો આ કોથળા ટોટલી બધી પાકી જ કેરી છે, હાંકો જ પડેલી છે બધી. એટલે આંબા પરથી ડાયરેક્ટ પાકી કેરી ને બધી કાચી પાડી. તો એક ઝબલો અને બે ઝબલો બાકી છે, હવે લઈ જઈએ અમે. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે બધી કેરી તો અહીંથી લઈ આવ્યા છે
એ ભરૂચ
આ વિનોદવાડી
આંબાવાડીમાંથી. અહીંયા ઇકોમાં મૂકતા છે કેરી.
એ બી ભરૂચ જ છે અને કંપની પર લેવા આવે.
સૂર્યો ને શુભલો ને બધા પપ્પા અહીંયા ઊભા છે ને આગળ બેઠા એ ડ્રાઈવર.
હા, બસ ઠીક છે. હવે આ બે છે એકરા જેવું રહી ગયું.
હમ
વીસ કિલો ઘરમાં.
શુભલા હા ભાઈ તો જો તો ખરો,
સીટ પર જ રાખજો કંપની વાળીને.
છોકરાને જેમ શરમાય કરે.
મને દોડ લાગી. પાછા જગ્યા છે. જયદીપ ને પછી નીચે જ નાખી છે કે
સીટ નીચે જયદીપ વાળી બધી.
આઈડિયા જયદીપ વાળી છે ને નીચે બી છે બે. પછી આ સીટ પર આયરી ખરી ને એ બધી તારી કંપની છે.
વિન્ડો એક લાંબો હાથ કાપી દે પાછળ.
પસાડી નાખી દે, કંપની વાળી છે એટલે.
હા તો પછાડી જગ્યા હોય પછાડી મૂકી દે. તો આ છેલ્લું ઝબલું છે, બધી કેરી મૂકી દીધી અંદર.
દરવાજે તો પસાર એની.
ચાલો ઘરે
લઈ જાઓ ગાડીમાં એકદમ.
લેજો.
તો બધી કેરી ભરી દીધી, હવે જશે અંકલેશ્વર રવાના જીઆઈડીસી બધી કેરી. આ ડ્રાઈવર છે, જશે હવે લઈને અંકલેશ્વર. હા.
બીજાનો વિડીયો દેખાવજો.
હા હા ગાડી રવાના અંકલેશ્વર. તો ફ્રેન્ડ, અમે હવારના કેરી તોડતેલા નવ વાગે, મતલબમાં સાડા નવની આસપાસથી. તો હજુ અમે ખાધું નહીં, સાડા ત્રણ વાગી ગયા છે. કેરી તોડતા તોડતા તમે ભૂખ બી બહુ લાગી છે. તો હમણાં અમે જઈએ ઘરે ખાવા માટે. ને શુભલા આવે છે હાંકો લઈને, એની અલગથી બધી હાંકો તોડેલીને તે લઈને આવે છે. તો હવે અમે જઈએ છે ઘરે ખાવા માટે. તો શુભલાને ભૂખ બહુ લાગી છે.